અરે આ લે, આ તો મસ્ત લાગે છે મોસમ. આ તો આખું અલગ છે. આ તો મસ્ત ચા પીવી પડશે, મસ્ત ફેમસ ચા હોય ને એવી. અંદર એવું શું કરવાનું એ યાર, તો આપણે આઈડિયા કરી કરીએ. ફોન મોકલ્યો. ઓલે, આ ચા કઈ છે? હરીભાની ચા. આ ચા તો હું હજે જ લાયો તો લે. શું મેં કીધી યાર, યાદ જ નહીં. ચા પતી કીધી, હજે ચા લાયો તો નીચે હોત જવું પડશે. ચા તો બીજી ચા તો હરીભાની ચા પીવાની. હરીભાની ચા તો બહુ ફેમસ છે. એક ડાયલોગ માર દઉં, વળી વળી એક જ રાય પીવો હરીભાની ચાય. અરે, ચા તો હોધવી જ પડશે. અંદર આવી ચોકન નીકળેલી યાર, જોવી પડશે. એ નહીં ચા. એમાં અને એમાં તો ખાલી પૈસા જ છે. ચા એ નહીં આમાં છે લાગે. આ પાકીટે પડ્યું છે, ચા કરી છે. વળી વળી એક જ રાય પીવો હરીભાની ચા. આ ચા તો બહુ ફેમસ સારી. હવે ચા ઉપર જઈને બનાવું. આ ચા તો મસ્ત હરીભાની આમ ફેમસ એસબી ટ્રેન ચાલ્યા ના તેરે ચા જો બચે હું કોમ ચેક કરી લે બાયો ડેટા એસબી હિન્દુસ્તાની હોમે ટ્રેન ચાલ્યા ના તેરે ચા. બેટા હરી, અરે એવું નતા કહેતા. શું કહેતા હતા? હા, વડીલ વળી અડે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય, એવું જ કહેતા હતા લાગે. હા, હવે એવું ચા બનાવું. અરે યાર, લે ચા લાવી દીધી, હજુ બીજું વસ્તુ લાવી દીધી. વસ્તુ લેવા તો ચા મૂકું. ચા લાવવાનું ભૂલી ગયો હારું, બીજું બધું લાવવાનું ભૂલી ગયો. ચા હારું બધું લેમ ને લેમ બધું પડવાનું લે ભૂલી ગયો હારું. લેવા જાવ બોલી બરોબર. ચા બનાવવા તો મસ્ત કડક ચા.
આ આદુ હોરવાનું કઈ નહીં, એનો ડોલો બસ. બીજું શું રહ્યું? તપેલી રહી, તપેલી રહી બીજી. હવે શું રહ્યું? કીટલી રહી, કીટલી, કીટલી આવી ગઈ. ઓલી આદુ લેવાનું ભૂલી જ જઈએ યાર. આદુ મસ્ત લો, આદુ વગર તો મજા ના આવે ચા પીવાની યાર. એક લઈ લો ને, એક બહુ થઈ ગયું. એટલે દૂધ લેવાનું ભૂલે દીધું. દૂધ આવી ગઈ. અરે રે, મોરસ તો ભૂલી ગયો લેવા લે. મોરસ આવી. હવે હરીભાની ચા વળી વળી એક જ રાય પીવો હરીભાની ચા. બાપા, કેટલું બધું આવી ગયું. ઓડું લાવે છે. વળી વળી એક જ રાય, પીવો હરીભાની ચા. અરે, પાણી લાય જ નહીં લે યાર, કોમેડી કરી લે તમે. પાણી ભૂલી ગયો. બસ લે બસ, બોટલ લઈ લીધી છે. આ થાકી ગયો. ગેસ ના બોટલ લઈ લાય. થોડી ચા હરીભાની. મોરેસ.
ચાલ.
હા, હવે ઉકળી જશે દૂધ વેલું. આદુ નાખું. સુગંધી મસ્ત આવે પણ ચાની પીવાની મજા આવશે લાગે. થોડું નાખું, મસ્ત સુગંધી દે ને. ભાઈ, આટલું બહુ થઈ ગયું હવે. અરે, હવે થોડી ઉકળવા દઉં, થોડી થોડી ધીરી કરું.
લે લે, મસ્ત સુગંધી આવે છે. સોની સુગંધી આવશે? મને જોવા દો. લાગે શું સુગંધી આવશે? અને મોટા શું છે યાર? લે, હરીફાની ચા. ઓહો, કેવી સુગંધી આવે છે! હવે મારે પીવી જ પડશે. હવે હું નાખી દઉં.
અલે, સુંગત કોની આવે છે? મસ્ત સુંગત આવે છે.
સાચી વાત.
હા. વાણિયા તો બંધો યાર.
અને તે આવી ગયો. અલે કાંભાઈ, જો કાંભાઈ.
કોની સુંગત આવે છે? જો જો.
ખબર છે કોની સુગંધી આવે છે?
કોની?
પતિ રાતે ઘરમાં પતરા ચા બનાવે છે એ પણ સોની ખબર તમને?
ના.
હરીફાની. હે?
હા?
લે, બહુ સાંભળ્યું છે.
મેં છે.
તે હેડો જઈએ.
હેડો, એ પીએ પીતા. મેં કદી પીધી નહીં ચા.
લે, ઊભા રહો, ઊભા રહો. પેલા હું જોતા હું ચા બની
ચા મળી જાય પછી આપણે.
લ્યો.
થોડી વાર ઉભા રહો.
બની જાય ચા?
ઉભા રહો, ઉભા રહો. 2 મિનિટ બાકી છે.
લે હવે લે, ચા થઈ છે.
લાય.
ધીમે ધીમે ધીમે. અલે પડો લે. હા હા, એકલા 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 પીવા ચા.
એકલા.
એકલા એકલા પીવો છો.
પીવડાવા મન.
અમારે પીવી પડશે.
સાચી વાત. અરે મારું હારું કહેવાય ને તમે પીવી હતી એમાં કીધું હતું.
એ તો હું જોઈ ગયો. ઓય, ચા મલાઈ નાખી.
આઈ રે.
અમન પીવડાવજો.
આગળ બે બધું.
પીવડાવવા મન.
બે જા લે બધા.
લે જાવ લે.
બે જાઓ, બે જાઓ.
આ ગોડા.
પૈસા લાવો, પીવે પૈસા લાવો. 10 10 રૂપિયા લાવો.
લા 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 લા.
લો લો લો.
નહીં લે.
નહીં લે. પૈસા નહીં લે.
અલે નહીં પૈસા તો.
નીકળો કોઈ નહીં મળે.
મારે
નહીં નીકળો, નીકળો નહીં, નીકળો નીકળો નહીં.
નીકળી.
નીકળો નહીં ભાઈ. કાંઈ વાંધો નહીં, ચા નહીં મળે તમને.
નીકળો નહીં, દૂધ પી
આપણે
અરે દૂધ પીવાનું લે.
અલે અલે દૂધ અલે આઈફોન, આઈફોન લઈ લો.
અરે પતી ગયું છે લે. ઓલે લે, ફોન લઈ લો, લે લો, લઈ લે, ઘર લઈ લે, વેચી નાખવાનો.
ઓય ઓય, આઈફોન લઈ લો. આઈફોન લા લા, વેચી કાઢીશું આપણે, પૈસા આપણે ચારમાં ભાગમાં આવશે.
સાચી વાત. બહુ મોંઘો છે.
હવે આ પૈસા આઈફોન 16.
એ મારા લેટવા આયા ઘણા છે, ટાઈમ પર આયા. ચા કમ્પ્લીટ થઈ ગઈ ને એ ટાઈમ જ આયા. મારા મફતે પીવી છે અને બધા આખું ટોળું આવી ગયું. ના છેવટી પડી બધી અમને પીવડાવી પડશે. મને તો કશું મળશે નહીં. આ બધે બધી કાઢ લઉં.
અલે કાનબા, ચાની સુગંધ તો મસ્ત ના આવે છે. ગોડા, પેલા જોવા તો ખરા, કોડી ચા છે. અલે હરીફાની ચા તા પછી શું, હરીફાની ચા તો ટેસ્ટમાં બેસ્ટ હોય. એવું છે? ખાલી તમે પી જ જોજો ચીવું છે. હારું પીએ તા.
લાડો લઈ લો ચા.
પાલ્યો મંગાવો, પાલ્યો.
લો પાલ્યો.
લા લા ગોરા આપા દા આપા.
એડો પાલ્યો લાવ, એડો બધા લઈ લો. એક એક.
એ લારી
તે પાસે કોણ પા જોડે.
લે પટેલ બા. ઊભી રે ને. મફતી પીવી છે. એ એ એ એ
આય.
હા, હરીફા તો લખી રહ્યા.
આ તો પણ મારા ઘરની પાલ્યો છે. અરે પૈસા લાવો, હરીબાન ચા લેતા, હરીબાન પાલ્યો લેતા. ઓલો પકડો.
પૈસા તો નહીં અમારે.
મફતી આવે છે લેટવા ડોહાઓ.
પતી ગયા, પતી ગયા.
પતી ગયા ને?
હો.
લાવડો બધાને આલુ. લો.
એ
ચાલો. પી લેજો બધા.
હારું પી જજો બધું.
અલે ચા બધા બધા મીકજો. ખૂટા તો ચાક.
એટલે ઊની ઊની છે લે. અરે ચા તો મસ્ત છે. ચા તો એકદમ બેસ્ટ છે. ચા તો મસ્ત છે લે.
ચા તો ટેસ્ટમાં બેસ્ટ છે, બેસ્ટ. હરીભાની ચા નહીં?
હરીભાની ચા એટલે એક જ ચા. પીઓ હરીભાની ચા. મસ્ત છે.
ટેસ્ટમાં બેસ્ટ.
એટલે ગોળા બોલતા આવડતું નહીં.
બસ.
આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય અને પીઓ હરીભાની ચા.
હરીભાની ચા.
અરે લુચ્ચા, બધી ચા પતાઈ ગાલી. હવે અહીંથી પટ્ટી મારવાનું કરો, હવે જાતે બધું કરી લેશે પટ્ટી માર.